આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. ભેંસાણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પરબધામ ખાતે અષાઢી બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પરબધામના મહંત કરશનદાસજી બાપુના સાનિધ્યમાં ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સવારે પૂજ્ય કરશનદાસજી બાપુના હસ્તે નિશાન પૂજન અને ધ્વજારોહણ સાથે અષાઢી બીજની ઉજવણીની શરૂઆત થઈ હતી. પરબધામ ખાતે સવારથી જ પૂજા અર્ચના, યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. એસપી હર્ષદ મહેતા અને પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ હાજરી આપી સાથે પ્રસાદ લીધો હતો. અષાઢી બીજ નિમિત્તે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. તમામ ભાવકોને પ્રસાદ લેવા વિશેષ વ્યવસ્થા કરવામાં આવે છે. એક પંગતમાં 1 લાખ લોકો પ્રસાદ લઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. ખાદ્ય સામગ્રી લાવવા લઈ જવા માટે એક ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રસાદમાં શુદ્ધ ઘીનો શીરો, રોટલી શાક, ગાંઠિયા, દાળ ભાત, સંભારો પીરસવામાં આવ્યા હતા. પરબધામ ખાતે અષાઢી બીજની ઉજવણીમાં ભાવિકોને ધર્મની સાથે મેળામાં મનોરંજન પણ મળે છે. વિવિધ રાઇડ્સમાં બેસીને બાળકો, યુવાનો મેળાની મોજ માણી હતી. રાત્રિના ભવ્ય સંતવાણી યોજાઈ હતી અને પરબધામ ખાતે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડતા હોય જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા પણ વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
તમારું નામ અને વિગત.
મારું નામ રૈસાદા કૃપાલીબા અનિરુદ્ધસિંહ છે. અમે લોકો રાજકોટથી આવીએ છીએ. આ નકલંકધામ તોરણિયામાં અમને ખૂબ જ આવીને આનંદ થયો છે. અહીંયા ખૂબ જ અસલ વ્યવસ્થા છે અને દર વખતે અષાઢી બીજની ખૂબ જ સરસ ઉજવણી થાય છે, પણ આ વખતે તો એનાથી ખૂબ અસલ ઉજવણી થઈ છે અને મને અહીંયા આવીને બહુ જ આનંદ મળે છે. અહીંયા જમવાનું, સુવા બેસવાનું બધી વ્યવસ્થા છે અને અહીંની બધી વ્યવસ્થા બહુ મસ્ત છે. ઘર જેવું અહીંયા લાગે છે.
શું દર્શન કરીને કેવા ધન્યતા અનુભવ?
દર્શન કરીને એવા ધન્ય થઈ જાય છે કે અહીંયા આપને સ્વર્ગ જેવું લાગે છે. ઘરથી પણ વધારે અહીંયા બહુ આપને આનંદ આવે છે.
કેટલા વર્ષથી આવો છો? કેવું?
અમે ઘણા વર્ષથી આવી છીએ. હવે હું નાની હતી ત્યારથી હું આવું છું અહીંયા.
જી દાદા.
સતદેવીદાસ, અમરદેવીદાસ. હું શાસ્ત્રીજી પ્રવીણચંદ્ર જોશી, પરબધામ. અત્યારે આજે અષાઢી બીજનો આ મહાપર્વ મેળાનું સંપૂર્ણ રીતે ભવ્ય આયોજન થઈને આજે મેળો છૂટો મૂક્યો છે બાપુએ. અને પરબની આ જે પરંપરા છે એ પરંપરાને જાળવીને સમાધિઓનું પૂજન સવારે પૂજ્ય બાપુએ પોતાની હાથે નિશાનનું પૂજન કર્યું, યજ્ઞ યાગ બધું સંપન્ન કર્યું. લાખોની મેદનીમાં અત્યારે આંબાવાડિયામાં રસોઈ, પ્રસાદ, ભોજન અને ભજન આ ત્રિવેણી સંગમ સાથે અત્યારે ભવ્યાતિ ભવ્ય મેળાનું એટલું બધું આમ કે જોર છે. ચારે બાજુ અત્યારે જનમેદની કંઈ સમાધિ નથી. અને આ પરબની એક જે પરંપરા છે એ પરંપરાને પૂજ્ય કરશનદાસ બાપુએ જાળવી અને આ મેળાને આ વખતે ગર્વ લઈ એવો મેળો અહીંયા પરબની અંદર ઉપસ્થિત રહ્યો છે. અને બહુ સુંદર રીતે સુવ્યવસ્થા, સારી રીતે જન સમુદાયે પણ પોતાનો સપોર્ટ આપીને સનાતન ધર્મના જય જયકાર સાથે પરબના પીરની જે કરી.
ખાસ કરીને અષાઢી બીજનું મહત્વ હોય.
અને ખાસ કરીને આ પરબની જે પરંપરા દેવીદાસ બાપુ અને અમરમાના વખતથી હાલે છે એ પરંપરાને લઈને અત્યારે આ સનાતન ધર્મના ઉજળા નામને મોડું આપી અને આજે આ પર્વ એટલો બધો સુંદર રીતે ઉજવાઈ રહ્યો છે. મા અમરમાં દેવીદાસ બાપુ, જસાપીર, વરદાનપીર, શરણોમાં સાદલપીર, અમરીમાં કર્મપીર અને દાનવપીર, આ નવ એની સમાધિ. પછી અહીંયા આંબાવાડિયામાં અનેક પ્રકારના 1થી 5 નંબરના રસોડા, આ બાજુ પણ બહુ સુંદર રીતે વ્યવસ્થા કરી છે બાપુએ પ્રસાદની. અને એટલું બધું માનવ મેળામણ અત્યારે ઉમટો છે કે દરેકને સુંદર વ્યવસ્થા સનાતન ધર્મ અને પરબની પરંપરા પ્રમાણે આપવામાં આવે છે અને સારી રીતે આજ મેળો સંપન્ન થઈ જશે. અસ્તુ. સતદેવીદાસ, અમરદેવીદાસ.
એ તો વીડિયો.
તોરણીયા ગામમાં આવેલ નકલંક ધામ ખાતે અષાઢી બીજની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું, જેને લઈને પગ મૂકવાની જગ્યા મળવી મુશ્કેલ બની ગઈ હતી. અષાઢી બીજની ઉજવણીને લઈને ભજન, ભોજન અને ભકિતનો ત્રિવેણી સંગમ નકલંક ધામ ખાતે રચાયો હતો. નકલંકધામ સેવાદાસ બાપાના આશ્રમ ખાતે ધ્વજારોહણ બાદ પૂજન વિધિ કરી ભક્તો માટે દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આશ્રમનો અદ્ભુત ડ્રોન વિડીયોનો નજારો જોવા મળ્યો હતો. મહંત રાજેન્દ્રદાસ બાપુ દ્વારા ભક્તો માટે ભોજન સહિતની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
Audio Jungle. Audio Jungle.